સુરતમાં પાંડેસરા પોલીસની પીસીઆરમાં ફરજ બજાવતા બે પોલીસ કોન્સ્ટેબલ સસ્પેન્ડ. ડીસીપીએ પોલીસની સતર્કતા ચકાસવા પીસીઆરને કોલ કર્યો હતો, ત્યારે પીસીઆરમાં ફરજ બજાવતા બે કોન્સ્ટેબલ ઘટના સ્થળે પહોંચ્યા જ નહોતા. પીસીઆરના ખાનગી ડ્રાઈવર જ હાજર હતા અને પોલીસની ગંભીર બેદરકારીને લઈને ડીસીપી વિજયસિંહ ગુર્જરે સસ્પેન્ડ કર્યા. આખરે પોલ પકડાઈ ગઈ, સસ્પેન્ડ કરવામાં આવ્યા. જ્યારે કોલ કરવામાં આવ્યો સો નંબરમાં ત્યારે માત્ર ડ્રાઈવર હાજર થયો હતો. પાંડેસરા પોલીસની પીસીઆર વાનમાં ફરજ બજાવતા હતા એવા બે પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડીસીપીએ ક્રોસ ચેક કરવા માટે ફોન કર્યો હતો, પોલીસની સતર્કતા ચકાસવા માટે પીસીઆર વાનને ફોન કર્યો અને પીસીઆરમાં ફરજ બજાવતા જે બે પોલીસ કોન્સ્ટેબલ હતા એ ઘટના સ્થળે પહોંચ્યા જ નહીં, માત્ર પીસીઆર વાનનો ખાનગી ડ્રાઈવર હાજર રહ્યો. આખરે પોલીસની બેદરકારી, કોન્સ્ટેબલની બેદરકારી સામે આવતા ડીસીપીએ વિજયસિંહ ગુર્જરે બંનેને સસ્પેન્ડ કર્યા છે.